જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે મહિન્દ્રા બસો પંદર મીની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજાર એકવીસના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર સાથે તમારે ટ્રોલી, દાંતી અને રાપ આ ત્રણેય ઓજાર સાથે જ આપવાના છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, ટ્રેક્ટર, ફોર વ્હીલ ગાડી, કોઈ પણ વાહન વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે ફોટા સાથે બધી જ વાહનની વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે આ મહિન્દ્રા બસો પંદર મીની ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે બે હજાર એકવીસના મોડલનું તમને ટ્રેક્ટર જોવા મળશે. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, કંપની ફિટિંગ આખું તમને ટ્રેક્ટર જોવા મળશે. સીટ છત્રી નવા, બેટરી પણ નવી જ છે. શોરૂમ કન્ડિશનની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. અત્યાર સુધી આ ટ્રેક્ટર માત્ર ને માત્ર સાતસો ને સત્યોતેર કલાક ચાલેલું છે. સાથે જ ત્રિવેણી કંપનીની ટ્રેલર આપવાનું છે. દાંતી રાપ નવા છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ મીની ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ની કિંમત વિશેની વાત કરું તો આખા સેટની કિંમત ત્રણ લાખ દસ હજાર રાખેલી છે. અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટર તમારે લેવું હોય અને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ખીજદળ રાણાવાવ કુતિયાણાની બાજુમાં, જિલ્લો પોરબંદર તમને આ ટ્રેક્ટર ખીજદળ જોવા મળશે. તમે ત્યાં જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન ચેક કરી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ન્યૂ કન્ડિશનની અંદર તમને આખું ટ્રેક્ટર જોવા મળશે. Gear hydraulic complete, engine powerful. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમે ટાઇટલમાં જ તમને આ ભાઈનો કોન્ટેક્ટ નંબર મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમે જો આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ તો તમારે પહેલાં આ ટ્રેક્ટરવાળા ભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર, શોરૂમ કન્ડિશનની અંદર તમને આખું ટ્રેક્ટર જોવા મળશે. ઓજાર પણ સાથે નવા જ છે. ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રા મીની ટ્રેક્ટર વેચવાનું છે.